આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ દ્વારા દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાની મુલાકાત લેવામાં આવી તથા સ્થાનિક રજૂઆતને સાંભળવામાં આવી હતી આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ દ્વારા પ્રાપ્ત થયેલ રજૂઆતના અનુસંધાને દાહોદ જિલ્લાના ઝાલોદ ખાતે રૂબરૂ યોગ્ય નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને નિરીક્ષણ દરમિયાન સકારાત્મક અને સંવેદનશીલ માહિતી પ્રાપ્ત થતાં અરજદાર શ્રીમતી શોભનાબેન ડામોરની રજૂઆતને ધ્યાને લઈ જેટકો કંપનીની બિનકાયદાકીય પ્રોસેસ સામે અરજદારના તમામ પુરાવાઓ એકત્રિત કરી નીચલી અદાલતમાં કેસ દાખલ કરવા અને વકીલ મારફતે જેટકો કંપનીને આ સંવેદનશીલ મુદ્દાના ખુલાસા માટે નોટિસ દ્વારા ખુલાસો માંગવામાં આવશે આ સાથે મૂળ માલિક શોભનાબેન ડામોરને પોતાની મિલકત અંગે પોતાનો કબજો જાળવી રાખવા માટેનું સૂચન કરવામાં આવ્યું હતો આ જમીન બાબતે આપણો મૂળ મુદ્દો અને રજૂઆત શું છે કે આ જમીન જે 115 નંબર સીટી સર્વે નંબરની એ અમારી વારસામાં મળેલી નીલક છે જમીન છે ખેતર છે એમાં અમે નવ ભાગીદાર છીએ પછી અમને માહિતી અમને મળેલી છે કે અમારું આ જે ખેતર છે તેમાં એ જેટકો કંપનીવાળા પ્રશાસનનો દુરુપયોગ કરી અને અમારી જમીન પડાવવાની કોશિશ કરી રહ્યા છે એવું અમે જાણ્યું છે એટલે અને અમારી પાસે પૂરતા પુરાવા છે કે આ જમીન અમારી છે અને આ પાંચમી અનુસૂચિ છે એમાં એ કોઈ કલેક્ટર કે કોઈ અને કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર કોઈની એક ઇંચ પણ જગ્યા નથી અને એ અમારી જ જમીન પડાવીને જેટકોવાળાને આપવાના કાબતરા થઈ રહ્યા છે એવું અમે પૂરી માહિતી અમારી પાસે છે તો એ બાબતે અમે વકીલને રોકી અને એમને કામ કરવા આપી અને કલેક્ટરશ્રીને પણ અમે નોટિસ આપેલી છે એટલે આવી રીતે જો અમારી જો આવી રીતે ભણેલા ગણેલાની જમીન પડાવતા હોય તો દાહોદ જિલ્લામાં તો કેટલા ઓછું ભણેલા ને ગરીબ લોકોનું તો પછી આ જ ધંધો છે આ લોકોએ કે આ પોલીસવાળા કે આ બધા એજન્ટ તરીકે કામ કરે છે કંપનીઓમાં એટલે અમે એક દાખલો બેસાડવા માગીએ છીએ અને આ જમીન કોઈ પણ સંજોગોમાં અમે આપવા માગતા સુપ્રીમમાં પણ અમે જઈશું અને મને સુપ્રીમ કોર્ટ કે તમામ એમનો મને મને એમના પગ ભરોસો છે અમને ન્યાય આપશે અને આવા અમારા જેવા ઘણા કિસ્સા છે એમને અમે દાખલો બેસાડવા માગીએ છીએ આપનું નામ ડામોર શોભના બેન